બોલીએ મોગલ માતની. બેસી જાઓ બાપ, બેસી જાઓ બધા. હવે સાત વાગે આરતી, કારણ કે હવે સમય ફર્યો છે. હવે થોડો થોડો દિવસ ટૂંકો થતો જાય, એટલે સાત વાગે આરતી માની, સાંજે સાત વાગે. હવે એમ પછી મિનિટ ઓછી થતી જાય છે દિવસે દિવસો. એટલે આજે મંગળવાર, મંગળ કરે ગંગળ. ખૂબ માની કૃપા છે મણિધર વડવાળી કબરાવાળીની. મિત્રો, હા આવતા રહ્યા. હવે વરસાદ સારા એવા થયા છે, પૂછડે દાતા ફેણ મંડાણી, વાંધો નહીં, બરોબર છે. પણ જે કાંઈ થાય રહ્યું છે જનાવરના મોઢે થાય છે, ગાયોના મોઢે, પશુ પક્ષીના મોઢે ના આવે છે વરસાદ. એને ઠીક પડે ત્યાં આવે, આપણા કીધે આવતો નથી. ઈશ્વરની ગતિ ઈશ્વર જાણે, એમાં બુદ્ધિ નથી આપણી કામ કરતી. ઈશ્વરની આગળ છે ને બુદ્ધિનો કામ ઉપયોગ આવે. હા, હે મારા નાથ, તારી અપરંપાર છે કળા, તને પામવા માટે કોઈ પાર ન આવે. નેતિ નેતિ નેતિ. મહાત્મા તુલસીદાસે પણ એટલું કીધું છે. કોકે એમને પૂછ્યું, તમે મહાન છો. આ સંતની વાત છે, જેને ગ્રંથ લખ્યા છે. એટલું કીધું, હું કવિ નથી, હું ચતુરય નથી, હું તો મારા ઈશ્વરની અનુકૂળ છે, એની તાકાતથી, શક્તિથી એને રાજી કરવા માટે હું એના ગુણગાન ગાઉં છું. હું કવિ નથી, ચતુરય નથી, હા, પણ એની ઉપરવાળાની કૃપા છે એવું એક રમકડું બનીને હું એના ગુણગાન ગાઉં છું ને એના ખોળામાં રમું છું. હવે ધંધા થઈ ગયા છે. બીજી વાત, ગરબી વાળાને ખાસ આદેશ, નવરતા આવી રહ્યા છે.
મિત્રો, ભલે તમે રૂપિયા બબે હજાર દિયો, પાંચ પાંચ હજાર દિયો કે પાંચસો દિયો કે વધારે ઓછા દિયો, ગરબી હવે આ ધંધા થઈ ગયા છે. ગરબી શેરીએ રાખો, તમે શેરીએ રાખો ગરબી. ગામડામાં તો છે જ, શેરીએ ગરબી રાખો. ઊંઘ વેઠી ઉજાગરા મૂળ આ વસ્તુ શું રૂપિયા વિના તમને કરવા નથી દેતા. જેવા ગરબી જેવું ફી હજાર પંદરસો બે હજાર, મૂળ તો ઠેકડા મારવા છે ને. પણ ગરબી તમે જોવો, હજી હોરઠની ગરબી જોવો, હે જુનાગઢ, માંગરોળ, પોરબંદર, દ્વારકા, રાણાવાવ, આ અમુક અમુક ગરબી જોવો, તમને આનંદ આવી છે બાપ. પરંપરાના પહેરવેશ પહેરેલા અને માણસો ગરબી રમતા જ આપણે એમ થાય જાણે બાપ ભગવતીઓ જાણે આકાશમાંથી રમવા આવ્યો છે. આ રૂપિયા દે મૂળ તમે ભાઈ હવે સેટ હવે રૂપિયા દઈ મૂળ સોશિયલ મીડિયામાં આવવું છે, બરોબર છે, પણ આ ન કરાય. તમે ગરબીઓ રાખો દેશી. તમારા ગામડે તો થાય જ છે, ગામડે પછી સિટીની માલકો છે જેને કહેવાય શેરિયું છે, ગલિયું છે, એ તમે રાખો. પણ રૂપિયા દઈને આવડા મોટા ઉપાડા ઓછા લ્યો, લ્યો એને વાંધો નહીં, પણ પછી જરીક ક્યાંક થાય એટલે પછી આખા દેશને કોમેટો મંડો છો કરવા. મૂળ આ આ ધંધો થઈ ગયો છે. ગામડામાં ગરબી છે, જોવો તમે દ્વારકાની જોવો, જોવો તમે પેલા ગરબી જોવો, આપણે શરમ આવે છે. આ અમુક જુનાગઢની ગરબી જોવો, પોરબંદર, નાઘેર પથકની, અમુક કચ્છ કચ્છમાં આવી છે, કાઠિયાવાડમાં અમુક અમુક જગ્યાએ આવી છે. પણ અમુક ગરબી જોઈ તો આપણે એમ થાય કે નાથમોડો કાઠી રમે છે. ગરબીઓ ફેહો મારી રમતા, ભલે હવે તમને સગવડ જેમ મળ્યું છે એમ વધારે તમે ઠીક પડે એમ કરો, પણ ગરબીનો મતલબ ગરબો એટલે પૃથ્વી છે. અને એમાં આ જો પહેરવેશની વાત આવી, મારો મોહળ મારા વાસણ મામા પધાર્યા છે બાપ, તાળીથી વધાવો મારા મોહળ ને બાપ. જય હો જય હો બાપ. મારા મામા પધાર્યા છે, મારા વાસણ મામા આવ્યા છે, અમારા મંત્રી છે હો. પૂર્વ પૂર્વ તમારી પાસે છે જ નહીં બાપ, અમારું ગૌરવ છે. મારા મીઠુડા મામા આવ્યા છે, જેને કાળિયા ઠાકરના મામા કાળિયા ઠાકર નો માં ભગવતીની એની ઉપર કૃપા. તમે વિચાર કરો છે ને, આયર નું તો ગૌરવ છે હો, પણ અઢારે વરણ એનો પહેરવાશ જુઓ. ચાર વખત તો મામા ધારાસભ્ય બની શક્યા, પાંચ વખત, છ વખત મંત્રી ને મામા, પાંચ વખત મંત્રી. પણ હું વખાણ નથી કરતો, જો મામા બેઠા, મામા ખુરશીએ બેહો, માનો આદેશ છે. જુઓ આ વાસણ મામા અમારું ગૌરવ છે બાપ, કારણ કે પાછા અમે એમના ભાણે જ છે. આ વાસણ મામા એનું આપણે પછી સન્માન કરવાનું. આમ તો આવો ને પ્રમુખને બોલાવો, બોલાવો. હા, આ પહેરવેશ જુઓ, આ વાસણ મામા દુનિયાના કોઈ પણ ખૂણે જાય, નવખંડ ધરતી મેં કહી દે કે આહિર છે. આ પહેરવેશની તાકાત મિત્રો. આ વાસણો અને ધારત વાસણ મામા લાખની નહીં પાંચ લાખની જોડી પહેરે હો. નહીં, એને ખબર છે હું આહિર નો દીકરો છું, આ કરાય ને આ ન કરાય. બાકી તો સમાજ છે ભાઈ, અવળા હવળા ઢાંકણા. એમ આ પહેરવેશની કિંમત છે. પણ આવા પહેરવે તો અવતાર લેવો પડે, સમજ્યા? અમારા વાસણ મામા જ આવ્યા છે, અમારા મોહી આવ્યા છે. માતાજી ખૂબ એને મોગલ અને મુરલીધર કાળિયો ઠાકર ખૂબ નિરોગી રાખે. તો આ પહેરવેશની વાત, તમે સિટીની માલકો ગરબી રમો બાપ, ગલીએ શેરીમાં રાખો, પણ રૂપિયા દઈને હું કામ ઠેકડા મારવા જાઓ? આ આ કોઈ આપણી સંસ્કૃતિમાં નથી રૂપિયા દઈને ઠેકડા મારવા. જેવી દીકરી પંદરસો બે હજાર રમવાના પાસના, ઈ બરોબર છે, કાંઈ વાંધો નથી, ધંધા કરો, મને વાંધો નથી. રૂપિયા લઈને રમાડવા તો પછી તમારી શેરી ગલીએ ખર્ચી રૂપિયા બનાવો ને ગરબી જોરદાર, સારા કલાકારને બોલાવો, પણ સમાજને બગાડે આવા ન બોલાવશો. અડધા લુગડા પહેરીને ગાયને એને બહાર કાઢજો, કારણ કે આ દેશને બગાડ્યો છે. હા, ગરબી કેવી ગરબી તમે જોવો, હું ક્યારેક ગરબી જોઉં છું, રત્નાલની મામાને એમની ગરબી આયરાણીઓ રમતી હોય તો આપણે એમ થાય કે અપસરાયું જગદંબા આવ્યું છે આકાશમાંથી. અને એના માટે એક એક લીટી, કારણ કે હવે મામા આવ્યા બોલવું પડે, હું આઈનો પરિવાર છું. હાવ પછી મૌન રહેવા વાળો ચારણ નથી, બોલવું પડે છે ભાઈ. હા, અને નથી બોલતા એને ખબર નથી બિચારાને, એટલે અમારે બોલવું પડે. એમાં ગરબા ગવાતા હોય ચારણ ભાષામાં. કોકે કીધું આપની માલકો તારા છે, ગણ્યા ગણાય નહીં, વીણા વણાય નહીં, પણ એને મારા ચારણ કવિએ, કવિ કાગે મામા એનું બિરદાવ્યા છે. બહુ મોટો છે આ ગરબો, પણ આપણે એક એક લીટી જ બોલવી છે, બધાની એક એક મર્યાદા રાખવાની છે.
એટલે શું કીધું? આ આબમાં આટલા બધા તારા છે, ગણ્યા ગણાય નહીં, વીણા વીણાય નહીં. પછી એ દીવાનું પ્રતીક આપ્યું ચારણે. શું કીધું? આભમાં એ આવડા છે ના દીવા કે દીવડા કોણે મેલ્યા રે? આ દીવડા કોણે મૂક્યા છે આપની માલકોર? મૂક્યા તો ખરા, પણ આભમાં એ આભમાં આભમાં આવડા છે ના દીવા કે દીવડા કોણે મૂક્યા રે જી? અને દીવડે કોઈ દી ના ખૂટા તેલ. આહા, ઈ દીવડાની માલકોર કે જેને આપણે દિવેલપુરી છે, કોઈ દી ખૂટા નહીં. દીવડે એ ખૂટા નહીં કોઈ દી દિવેલ, દિવેલ એમ કોણે પૂર્યા રે જી. આવા ગરબા હતા તો વરા હારા આવતા, રોગ આવતા નહીં, ભયંકર બીમારીઓ આવતી નહીં. આ ગરબા હે આભમાં એ સૂર્ય ચંદ્ર ના દીવા એ દિવેલ એમ કોણે ભૂર્યા રે જી. આ વર્ણામના નવ દસ અગિયાર અગિયાર વર્ષની દીકરીઓ રમતી. અરે સાઠ સાઠ વર્ષના માયું રમતા હોય ભાઈ, લાજના ઘૂમતા તાણ્યા હોય અને એ રમતા હોય જાણે જગદંબાયું. અત્યારે ગરબો શું ગાય? આપણે એમ થાય કે આને આ ગરબો ગાય છે કે આ ઘોડા મારે, બહુ પાપ છે. ગરબા આખા બોલાવો, હું અઢારે વર્ણને કહું છું, અને સારા ગરબો ગાય એને બોલાવો. કેવા ગરબા! અને એ ગરબા માથે દીકરીઓ લઈને રમતી હોય ત્યારે એમ થાય કે અપસરાયું આવ્યું. અને કચ્છ કાઠિયાવાડમાં અમુક છે હો, આયર મેર કાઠી દરબાર ચારણો અમુક અમુક જગ્યાએ છે. એવી હાદી ગરબીઓ છે ને આપણે જોઈને આનંદ આવે. એ આકાશમાંથી આ ગરબો, એ આકાશમાંથી બ્રહ્મા જોવા આવ્યા રે, એ સાથે બ્રહ્માણીને લાવ્યા રે જીરે ગરબે રમેશ દેવી અંબિકા રે. આ ગરબો આ મોટો આમાં શંકર ને વિષ્ણુ કેટલાય આવે. હવે આપણે લાંબુ કરતું જવાનું હોય. આ ગરબો મામા. પછી કોઈ પણ માતાજીનો. હિંગળાજ હાજરા હજુર માડી તું બેઠી મકરાણમાં. આ હિંગળાજ માડી તોળો ડુંગરીઓથી દૂર માડી તું બેઠી મકરાણમાં. આ ગરબો પણ આ આખા છે હો, અડધા નથી. આ નવરતા આવે છે, પણ નાખે લુગડે બોલાવશો નહીં. ઈ જોઈ જોઈને કરજો. આ ધોકો કરી ગયો મામા, આ ધોકો કર્યો છે ને એમાં ભારતની માલકો મોટા મોટી નુકસાની થઈ રહી છે, મોટા મોટી નુકસાની. આ ધોકા ના ધોકાને માનશો ને તમને માફ નહીં કરે ભગવાન કૃષ્ણ. ધોકો ધોકો મૂળ તમારા મતલબ ને તમે કર્યો. ધોકો દિવસ ઉગ્યો ઈ જ હાચો. ધોકો એટલે તમારો મતલબ છે, તમારી સગવડ છે. પણ હું અઢારે વર્ષને કહું છું, લાયું છે મારું, કોઈ ધોકાને ન માનતા. આ ધોકા ખાઈ ખાઈ અને આ દેશને ધોકાવી નાખ્યો. કોરોના, સુનવાણી, દુકાળ, ટાઢા દુકાળ, લીલા દુકાળ, ભયંકર બીમારીઓ મૂળા કે તમે દિવસને ભ્રષ્ટ કરી નાખ્યો, ઠેકાડી દીધો મામા. હાથમ હોય તેથી મારા દીકરા આઠમ કરીને બેઠા, આઠમ હોય તેથી કે છે આજે હાથમ છે. સમજો ભગવાન કૃષ્ણ કાળ સોગડીએ જન્મ્યા હતા રાતના બાર વાગ્યે. હવે તમે જે નખતર કહેતા તમારા ઘરે રાખો, બાર વાગ્યે. અને એને દુર્યોધને કીધું કે કૃષ્ણ તમારા મા બાપ તો રૂપાળા છે, તમે કાળા. તઈ ભગવાને કૃષ્ણએ કીધું કે તારા જેવા અભિમાનીનું ઝેરીનું હું ઝેર પીને બેઠો છું ને એમાં હું કાળો છું. સમજ્યા તમે? એટલે આ ધ્યાન રાખો. ભલે તમે માનતા ને મુબારક છે, પણ ધોકા ન રાખશો. ધોકા તમારું વરહ બગાડે છે અને રાખશો ને પાપનો પાર નહીં રહે. ધોકાને ઘા કરી નાખી દો. આખા આ ધોકા રાખી રાખીને આખું વરહને માણા નિહાકા નાખે છે, બળભંગ થઈ જાય છે. ધોકો રાખે એક દી આવે દે નળી કે બે તું વરહ. આ ધોકા કઈ તમારા ઘરે રાખો. આ આ દેશને મોટા મોટી ધૂસણખોરી કેવી છે. હિન્દુ ધર્મની માલકો કોડા મીંડા. આ વાંક અમારો છે, ધર્મગુરુનો. ખરેખર આ ધર્મગુરુને સમજવું જોઈએ. ધર્મગુરુ કહે હારા વારના નવા વારના ધોકા કાઢો, તમારા ઠીક પડે એમ તમે મીંડાશો કરવા. ભલે જે રાખે કોઈ પણ, આપણે નહીં રાખવાના, ધોકા કાઢો. નકર આ દેશમાં આવીને આવી સુનવાની આવી છે. બોલ જે એનો સમય છે તમે ભૂલી જાઓ છો. આ વસ્તુ છે.
ધોકા રાખશો નહીં. ધોકા રાખી રાખીને આ દેશને ધોકાવી નાખ્યો તમે. જેમ ઠીક પડે એમ આ ધોકો છે કે કઈ આ રામ છે કે કઈ બે સઠ સઠ રાખો તમારા ઘરે, ધોકાય તમારા ઘરે, પણ આને નાશ કરી નાખો. આવું માનો જ નહીં, લાફુરીના બંધ થઈ જાય છે. તમે વિચાર કરો, આ આ ચૌદ તારીખ કેમ નથી ફરતી મામા? કે હારી ઉત્તરાયણ કેમ નથી ફરતી મને બતાવો. અને હારો વાર જ ભગવાન રામ ગાદીએ બેઠા છે. એ મામા ગાદીએ બેઠા રામ, એની માથે અપમાન તમે નો કરી છે. હે, આ અપમાન કરી છે. રામ આવ્યો ને કે ક્યાં છે? કે સીમાડામાં. ક્યાં? પાથરમાં આવી ગયા. આ લીપડા ને ગાયરું તોરણ ને બાંધો અજવાળા કર્યા અને બીજે દી ગાદીએ બેઠા કે રામ સત રામ. પણ આપણે આની માથે ધંધા કરી નાખ્યા. અને આ બધા છે ભલે ગરબા રમાડતા, એને કહું છું કલાકાર હારા બોલાવજો, આખા પહેરવેશ પહેરાવજો. ગાવા વાળા અડધા પહેરી પહેરી બેઠા જ રમવા વાળાને માથે અસર પડે. હા, ભલે તમે વાંચો રમો, જોકર બનો, અમને વાંધો નથી, પણ ભારતની સંસ્કૃતિ જાળવો. અને તમને ખબર ન પડે ને તો દ્વારકાની કાઠિયાવાડની ગરબી જોઈ લેજો. મેર, આયર, કાઠી, રાજપૂતની છે ગરબીઓ. જુનાગઢમાં જુઓ, પોરબંદર, દ્વારકા, રાણાવાવ જુઓ, કચ્છમાં જુઓ, ભાતીગળ. હવે જો ઓલા બધા બહાર ના આવી છે, હો આવી છે બધા. તમારા આયરના લુગડા અમારે પહેરવા છે. દેશો ભીખ માંગવા આવ્યો, દેશો આપણે કઈ કા અમારે રમવા જવું. તમે વિચાર કરો, જો તમારા પહેરવેશની, તમારા ડ્રેસની જો આટલી કિંમત હોય, તમારી કેટલી હોય? તો તમારે આનો નશો રાખાય છે ને. આ બેઠા છે ને જો પાંચ હજાર નહીં, કદાચ પાંચ લાખ હોય તો ખબર પડી જાય કે વાસણ મામા બેઠા છે. આ સત્ય વસ્તુ છે. પણ એને કોઈ દી એનો પહેરવેશ ને એનો ફેસ કોઈ દી નથી બદલાયો. આ વાસણ મામા મંત્રી છો, હા, અમારા માટે ઓલું કઈ આવતું જ નથી, પણ સમાજના કામ કર્યા. વખાણ નથી કરતો, મામા બેઠા છે, પણ કામ બહુ સારા છે. અમે અમારી પાસે કઈ હોય ને મિસ કોલ જ મારી. બોલો ભાણુભા, કીધું મામા આમ નહીં, ના કાંઈ વાંધો નહીં, કોણ છે બોલો દિયો એને સમજ્યા. પણ વસ્તુ શું છે, આપણે સમજી છે પણ બોલી નથી શકતા. સમજો દરેક બાપ, સારા માણસની સમાજમાં જરૂર છે.
આ નહીં આંકી હગે ના આંખશે, પણ હું તારા બે લેંઘા લઈ લે ને ભાઈ, બીજાને ક્યાં ઠેઠ તું પૂગસ, સમજ્યા? અને હું કાયમ માટે કહું, વખાણ મોદી સાહેબ આ કરજુગના કૃષ્ણ છે મામા. મોદી સાહેબ ઈ માં આપણી નથી, પણ આવી હોય ભાઈ એની જરૂર. આ બધી છે ને માં એસેમ્બલ કંપની, સ્ટાન્ડર્ડ અને એસેમ્બલ માં ઘણો ફેર પડે, સમજી ગયા તમે? લિમિટેડ કંપની ગમે ત્યારે સીલ લાગી જાય, પણ સ્ટાન્ડર્ડ છે તો સ્ટાન્ડર્ડ જ છે. એમ સમજો દરેક કોઈ પણ બેન દીકરી કે માનું અપમાન ન કરો, એક બાપુનો આદેશ છે. બીજી વાત ભાઈ, બોલાવો તો પ્રમુખને, મારા મામા આવી ગયા છે તો મને ખૂબ મજો આવ્યો છે. મુરલીધર અને મા મોગલ ખૂબ મામાને લાંબી આવેશ આપે. પણ એ અઢારે વરાળ ગરબા તમે પ્રાચીન બોલાવજો, ભાતીગળ બોલાવજો ને હિન્દી એક કરતા એક નો બોલવા દે, કારણ કે સ્ટેજ શારદા છે, માનો ખોળો છે, અને અહીંયા કોઈ નાટક વેડા આમ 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 કરે ને તો એને હેઠા ઉતારવાના કે ભાઈ બાપુનો આદેશ છે. ગરબા એવા બોલો. આ ગરબો છે ને અડધી કલાકનો છે. કેટલો? અડધી કલાકનો, એકવી કડીનો છે. શું કીધું? ગોળધરેથી માજી પધાર્યા, આવ્યા છે માટેલ ધામ રે, આવ્યા છે માટેલ ગામડે રે. આ ખોડિયારનો ગરબો હે, ગામ માટેલ ને ધરો માટલિયો, ત્યાં છે ઠામ ખોડિયારના. આ આ બહુ મોટા ગરબા છો, અડધી અડધી કલાકના, રમવા વાળા થાકી જાય. હે, આ મોટા છે. એકમાં મળા નંદજી ના લાલ મોરલી ક્યારે વાગી, એકમાં મારા નંદજી ના લાલ મોરલી ક્યારે વાગી. અને હું રે સુતી તી મારા સયાના ભુવનમાં, એ હાંભળ્યો છે મોરલી એનો સાદ, મોરલી ક્યારે વગાડી. એકમાં મારા નંદજી એના લાલ મોરલી ક્યારે વગાડી. આ આ ભાતીગળ મૂળ લુપ્ત થતું જાય છે અમુક જગ્યાએ, પણ ગરબીઓ અમુક જોઈ લ્યો, ભાતીગળ આપણી પરંપરા. પણ ખરાબ ડ્રેસ નો પહેરશો, ટૂંકા વસ્ત્ર નો પહેરશો, કારણ કે નવ દુર્ગાનો ચોક છે, એને ચાચર ચોક કહેવામાં આવે છે. પણ અહીંયા કોઈ હિન્દી ગીત નહીં, હિન્દી વાત તો અહીંયા વાગવા દેવાય, પણ આપણી પરંપરા પ્રાચીન છે એ તમે જાળવજો.
આ જાળવો. તો મારા મામા આવી ગયા છે, મારા વાસણ મામા, અમારા મંત્રી અને પ્રમુખને કહું આવો બાપ, અમારા મામાનું સન્માન કરવાનું છે. પણ એ પેલા એક માતાજીનો ભાવ મને બહુ મજા આવે છે, મને આ બહુ ગમે છે. શું કીધું માતાજીનું? હા, આજ મને એનો ઓળખી રે ભૂલ રાજવતાની જ રે, હું ના ગઈ હર જોગની રે તારા લખવાય આવેલ લેખ, હું ના ગઈ હર જોગની રે તારા લખવાય આવેલ લેખ. માંડલિક ભૈયા બાપજીના ગઢ, કારણ આ વર્ણામના તારા ઘોડા એ ઘોડલિયો લઈને પાછો જુનાણે જ જાઉં, આશીષ આપો હોજીએ તને થર જુનાણે ધા. આ ગરબા પણ આ લુપ્ત થતા જાય છે. હારા આમ આમ ન ગૌરાય છે, આ દેશને બગાડે છે. અને કોઈ પણ કલાકાર દીકરો હોય દીકરી, પીઠને બોલાવો અને કઈ આખા આવડે છે નામાસન વાળા હોય, કારણ કે દીકરી કવિતા છે, લખનાર બાપ છે, એનું નામાસન નો વળે પાપ લાગે છે. મોગલ એમ કે છે, આ તો અહીંયા ઠેકડા મારતા હોય. પણ બને ત્યાં સુધી તમારી શેરીએ ગલીએ ગરબા રાખો, બધી દીકરીઓ રમે, માતાઓ રમે, કારણ કે બાર મહિનાનો થાક ઉતરે. ગરબો, ગ એટલે ગાવું, ર એટલે રમવું, મ એટલે માં. પણ ઈ ગરબો કયો માએ ઉપાડ્યો છે? આખો પૃથ્વીનો. સમજી ગયા ને? હે માએ ગરબો લીધો છે માથે મનોર લોલ, દીવડા પ્રગટાવ્યા માએ પ્રેમ નાર લોલ, હે રૂડા રાજપુરા ચોકમાં દીવા બળે રે લોલ, નેણ લે નિરોતા મનડા રે રે લોલ. આ આ ગરબો પણ આ વર્ણામના છે. કોક એમ કે માએ ગરબો લીધો એમ નો, તો એનો મતલબ આ પૃથ્વી પિંડો પ્રેમના, એટલે જે તમારો ભાવ છે એ છે બધા દીવડા. પણ હવે ઠીક પડે મીંડા કરવા. આ વસ્તુ છે, શબ્દ ન લાગો, કારણ કે શબ્દને દોષ લાગી ગયા છે, અન્યાય કર્યો છે, એટલે આપણા નડે છે. શબ્દ બોલો તો સમજીને બોલો, અને હાથી દાળ ખાવા ગરબા નો બોલશો, સમજો. આ વસ્તુ છે.
ઉગ્યો ઉગ્યો પૂનમ કેરો ચાંદો, ભવાની રમે કાળ ક્યારે જી. આ પતાઈ નો છે. આ ગરબા બહુ મોટા છે, પણ સમયની મર્યાદા છે. આ આપ આપણી જૂની પ્રાચીન રાખજો, જૂની ગરબીઓ આપણી લઈ જાઓ, બાકી તમ તમે ઠીક પડે એમ કરજો, પણ શેરીએ ગલીએ ગામડે આ ગરબા રાખો, જેથી વાહેલી પેટી જાણવા. અને બીજા દિવાળીએ ધોકા ન રાખશો, ધોકા ખાઈ ગઈ તો આપણે બધા બેવડા વળી ગયા. બસ આટલું જ. મારા મામા આવ્યા છે, મારા મામાનું સન્માન કરવાનું. અમારા પ્રમુખ આવો ભાઈ, જહાબા આવો. હા, આવી ગયા અમારા બાપ. મામાનું સન્માન કરવાનું છે, ચાલુ રાખજો.
ગુજરાત સરકારના પૂર્વ મંત્રી, અંજારના પૂર્વ ધારાસભ્ય, ગુજરાત ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ, ગુજરાત વિદ્યુત કામદાર સંઘના પ્રમુખ અને આજીવન કચ્છી મંત્રી શ્રી વાસણભાઈ આહિર સાહેબને વિનંતી કરીશ, આવે બાપુશ્રી પાસે સન્માન રૂપી આશીર્વાદ મેળવે. વાસણભાઈ આહિર. બોલો મોગલ માતની.